Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજથી દાનુબેનનું વેકેશન પડી ગયું છે, તો થોડા કામે વામે એમને લગાડ્યા છે. થોડો ટાઈમપાસ તો કરાવવો પડે ને. એટલે શું કરે છે હું તમારે બતાવું.
દાનુને એની સાયકલ સાફ કરવામાં લગાડી દીધી હતી.
સો મારું બધું જ કામ થઈ ગયું છે. હવે હું નાહવા જ જાઉં છું. નાહવાનું પતાવી લઉં, પાઠ સેવા પતાવી લઉં. આ લોકોએ તો જમી લીધું છે. મેં ઉત્તપાને સંભાર કર્યો છે, મારો જમવાનું બાકી છે, તો મળું થોડીક વાર પછી. હું જમીને બધું પરવારીને ફ્રી થઈ ગઈ છું, તો દાનુબેન સખત ઊંઘમાં છે. સખત ઊંઘ આવે છે. હું એને સુવડાવી દઉં તો પછી મળું તમારે. હલો, તો દાનુ બેન ઉઠી ગયા છે અને સીધી રાધેશ્યામ પાસે ગઈ છે. હું તમારે બતાવું છું એ રાધેશ્યામ સાથે શું કરે છે. મમ ખા દે મોટું. મમ્મા, મને દૂધ નથી પીવું, એને શરબત પીવું છે, તો એને અત્યારે શરબત બનાવીને આપું. દાનુને છે ને રોઝનું શરબત બહુ ભાવે છે, તો આ છે ને રોઝનું શરબત છે. જો હું તમારે બતાવું, આ વાળી બોટલ આ છે ને હું હંમેશા એટલે ગુજરાત બાજુ આવું ને તો શ્રીનાથજીથી લઈને આવું છું, નાથદ્વારાથી. તો આ બહુ જ ફાઇન આવે છે. ગુલાબ અને ખસનું શરબત હું હંમેશા ત્યાંથી જ લાવું છું. હલો, તમારી ત્યાં જમવામાં શું બને છે? અમારી ત્યાં તો દૂધીનું રસાવાળું શાક બને છે અને ભાખરી અને ભાત. તમારે ત્યાં શું બને છે? જો આ દૂધી બાફવા જ મૂકી છે, અને થાય એટલે એનું શાક બનાવી લો.
અમે લોકોએ તો જમી લીધું. જમી પરવારી અને બહાર આંટો મારવા નીકળ્યા.
અમે જમીને આંટો મારવા નીકળ્યા.
સો ગાઈઝ, તમારા આજનો નાનો બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. અને આ જ હતું આજના બ્લોગમાં. Please like, share, subscribe to the channel. જય શ્રી કૃષ્ણ, બાય બાય.